ખૂબ નજીકથી જોડાયેલા હોય છે, આપણા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. અને આપને અમારો બુલેટિન ઇન્ડિયાનો હેતુ એ હોય છે કે આપણા જે દર્શક મિત્રો છે તે દર્શક મિત્રોની જે પણ તકલીફ છે એને દૂર કરવાના આપણે પ્રયાસ કરીએ. અને આ જ કારણસર અમે આપને સાથે દરરોજ કોઈને કોઈ એવા વિષય ઉપર આપણા નિષ્ણાત તબીબોને મળાવતા હોઈએ છીએ જે આપને ખૂબ જ સરળ રીતે મેડિકલની ભાષામાં કોઈ પણ જે તકલીફ છે એની અંગે માહિતી આપતા હોય છે. તો આ ક્રમની અંદર આગળ વધીને આજે આપણે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે આપણે એમ કહી શકાય કે ખૂબ જ એક કોમન તકલીફ છે, પરંતુ એટલા મોટા પાયે આ તકલીફ છે કે દરેક 10 પૈકીના 9 લોકોને આ એક પ્રકારની તકલીફ રહેલી છે. અને આપ સમજી ગયા હશો કે આપણે કયા વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. અને જે વિષય ઉપર આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે તે છે બેક પેઇન. બેક પેઇન એક કોમન તકલીફ છે. બેક પેઇનના કારણો શું છે, કયા કારણસર આ પ્રકારની જે તકલીફ બેક પેઇનની થતી હોય છે, એની સારવારની રીત શું છે, એને આપણે કઈ રીતે ટાળી શકાય છે, તે તમામ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આપણી સાથે આ વિષય ઉપર વાતચીત કરવા અને આપણને ખૂબ જ સરળ રીતે માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે મંથન માંડલિયા, જે સ્પાઇન સર્જન છે, જે આપણને ખૂબ જ સારી અને સરળ રીતે માહિતી આપશે. મંથનભાઈ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર, thank you ગોપાલભાઈ. મારું નામ ડોક્ટર મંથન, હું એક એસ્ટાબ્લિશ
મંથનભાઈ, જે રીતે હા મંથન હા હા મંથનભાઈ, જે રીતે હાલમાં જે એક અભ્યાસ કરવામાં આવ્યો છે જેમાં જાણવા મળ્યું છે કે ભારતની અંદર અને આખા વિશ્વની અંદર 10 પૈકીના 8 લોકોને આ એક બેક પેઇનની સમસ્યા થતી હોય છે. લાઈફમાં કોઈ પણ સમય એક વખત એને લાઈફમાં આ તકલીફ થતી હોય છે. અને આપણે એમ કહી શકાય કે જ્યારે 10માંથી 8 વ્યક્તિ છે ત્યારે 80% જેટલા લોકો જે છે એ બેક પેઇનની તકલીફમાંથી પસાર થઈ શકે છે. આ પ્રકારની સ્થિતિ છે. ત્યારે આપણા જે દર્શક મિત્રો છે મંથનભાઈ, એ લોકોને સૌથી પહેલાં સમજવાની એ બાબત આપણે જાણીએ કે બેક પેઇન શાના કારણે થતી તકલીફ છે.
બેક પેઇન એટલે કમરના સ્નાયુઓનો દુખાવો. એ કમરને લગતી જે આખી એની મેકેનિઝમ હોય, જે કાર્ય કરવાની જે રીત હોય, એ કાર્ય કરવાની રીતમાં જ્યારે કોઈ પ્રોબ્લેમ અથવા બરાબર રીતે ના થતું હોય ત્યારે આપણે બેક પેઇન ઊભું થાય છે. બેક પેઇન થવાના કારણો માનસિકથી લઈ, સ્નાયુમાંથી લઈ અને કમરમાં અંદર સુધીની તકલીફ સુધીના કારણો હોઈ શકે છે.
જેમ કે મંથનભાઈ, આપે વાત કરી કે કારણો જે આપે રજૂ કર્યા, આના જે લક્ષણો જે છે એ લક્ષણની આપણે વાત કરીએ, થોડીક વિસ્તારથી આપે માહિતી આપો જેથી એના જે લક્ષણ છે આપણા જે દર્શક મિત્રો છે જે લોકોને આ પ્રકારની તકલીફમાંથી પસાર થતા હોય અથવા તો એમને કદી કદી એની અસર થતી હોય તો એ લોકો એને સમજી શકે કે એના જે લક્ષણ જે છે એ લક્ષણ શું છે.
બેક પેઇન એટલે સાધારણ ભાષામાં કમરનો દુખાવો. કમરનો દુખાવો સામાન્ય રીતે જ્યારે શરૂઆત હોય છે ત્યારે કોઈ પણ ભારે કામ કરવાથી કે વજનવાળું કામ કરવાથી જ્યારે કમરમાં વચ્ચેના ભાગમાં અથવા કમરની બંનેના સાઈડના ભાગમાં જ્યારે દુખાવો થાય છે ત્યારે એને બેક પેઇન અને કમરનો દુખાવો કહેવાય છે. એ દુખાવો કમરમાં નીચેના ભાગમાં પણ હોઈ શકે, ઉપર આપણે બંને ખંભાની વચ્ચે પણ હોઈ શકે અને ક્યારેક ક્યારેક ગરદનને પાછળના ભાગમાં પણ એ દુખાવો હોઈ શકે, જે એક આપણે બેક પેઇનનો એક પ્રકાર કહેવાય. એમાં નેક પેઇન પણ હોય છે, ડોર્સલ બેક પણ હોય છે અને લોઅર back pain પણ હોય છે.
જેમ કે મંથનભાઈ, આના જે લક્ષણ જે છે આપણે વાત કરી રહ્યા છે, જ્યારે આ એક પ્રકારની જ્યારે આપણને તકલીફ થઈ ઊભી, આપણે જે રીતે વાત કરી એ રીતે, તો સૌથી પહેલાં ક્યારે આપણે જે આપણા નિષ્ણાત તબીબો જે છે એમની મુલાકાત આપણે કોઈ પણ જે દર્દી છે અથવા તો એને જે તકલીફ ઊભી થઈ તો એ જઈ શકે?
સાધારણ રીતે જે સ્નાયુ પકડાઈ જવાના કારણે જે બેક પેઇન હોય છે એ 3થી 5 દિવસમાં રાહત થઈ જતી હોય છે. જ્યારે એ બેક પેઇનની માત્રા એટલી વધારે હોય કે તમને તમારું રૂટીન કામકાજ કરવામાં તકલીફ પડતી હોય, જે તમારા ડેઈલીની જે કોઈ એક્ટિવિટી હોય એ કરવામાં તકલીફ રહેતી હોય અને એવું 2 દિવસથી વધારે જો સતત રહેતું હોય તો ચોક્કસપણે કોઈ નિષ્ણાતની સલાહ લેવાની જરૂર પડતી હોય છે. કારણ કે ક્યારેક એમાં કોઈ મોટી તકલીફ હોય છે જે આપણને એની તપાસ કે કોઈ નિષ્ણાતના ઓપિનિયન વગર જાણી શકાય નહીં.
મંથનભાઈ, જે રીતે આપે વાત કરી કે આપણા દર્શક મિત્રોને ખૂબ સરળ ભાષામાં સમજાવ્યું કે સતત 2 દિવસ અથવા તો તેનાથી વધુ કોઈ તકલીફ આ રહેતી હોય આપણને, તો ચોક્કસપણે આપણે આપણા જે તકલીફ તબીબો છે એમની મુલાકાત લેવી જોઈએ અને એના જે નિદાનની એક પ્રક્રિયા છે એની હાથ ધરવી જોઈએ. મંથનભાઈ, આપણે સારી રીતે જાણીએ છીએ કે ભાગદોડની લાઈફ જે છે, લાઈફસ્ટાઈલ જે છે દિન પ્રતિદિન બદલાઈ રહી છે. એક પ્રકારની ગળાકાપ સ્પર્ધાની અંદર દરેક વ્યક્તિ વધુ ને વધુ કામ કરતા હોય છે. સતત 8-10 કલાક સુધી બેસનાર લોકોની સંખ્યા પણ વધી રહી છે. તો આ ગાળાની અંદર આપણે વારંવાર જોતા હોઈએ છીએ કે આ જે તકલીફ છે, સાંભળતા હોઈએ છીએ કે વધારે પ્રમાણમાં જ્યારે એક સતત આપણે બેસતા હોઈએ છીએ ત્યારે આ પ્રકારની જે તકલીફ ઊભી થતી હોય છે એ વધારે થતી હોય છે. આને અંગે થોડીક માહિતી અમને આપો.
હાલની દુનિયામાં જે હાલની પરિસ્થિતિમાં સૌથી વધારે બેક પેઇન હોવાનું કારણ છે કે એક્ટિવિટી, જે ફિઝિકલ એક્ટિવિટી હોય એ થોડી ઓછી થતી જાય છે અને એક જગ્યા ઉપર બેસીને લાંબા સમય સુધી કામ કરવાનું અથવા જે ટ્રાવેલિંગ છે એ વધુ પડતું કરવાનું અને ક્યારેક ક્યારેક ઝટકાભેર કામ કરવાનું, એવા બધા કારણોનું જ્યારે સમીકરણ થાય છે ત્યારે આપણે આવા બેક પેઇનની તકલીફ વધારે ઉપડતી હોય છે.
જેમ કે મંથન,
જે લોકોને વધારે ખુરશી ઉપર બેસીને કામ કરવાનું હોય છે એ લોકોને ખુરશી ઉપર બેસી અને સ્નાયુની જે એક્ટિવિટી હોય એ ઓછી થઈ જતી હોય છે, ત્યારે આપણા જે મસલ્સ હોય એમની જે ભાર ક્ષમવાની જે ક્ષમતા હોય એ ઓછી થઈ જતી હોય છે અને એના કારણે એ જે આખા દિવસનું એકને એક એક્ટિવિટીના કારણે એમાં ફટીગ થઈ જતું હોય છે.
હા, આપ જણાવો.
ફટીગ એટલે એ થાકી જતા હોય છે. એ થાકી જતા હોય છે ત્યારે આપણને દિવસના અંતમાં જ્યારે એકને એક કામ કરીએ ત્યારે આપણને દુખાવાની અસર થાય, એને બેક પેઇન ઉત્પન્ન કરે છે.
મંથનભાઈ, જે રીતે આપણે સાંભળતા હોઈએ છીએ અથવા તો મિથ પણ હોઈ શકે કે લાંબા સમય સુધી આપણે બેસીને જ્યારે કામ કરતા હોઈએ છીએ ત્યારે બેસવાની જે એક પદ્ધતિ જે છે એ પણ ચોક્કસપણે વારંવાર બદલતી રહેવી જોઈએ. તો જે એક આ પ્રકારની પદ્ધતિ છે એની કેટલી હદ સુધી આ બાબત યોગ્ય છે કે આપણે બેસવાની જે રીત જે છે એ પણ યોગ્ય હોવી જોઈએ?
એ 100% વાત સાચી છે કે અમુક પ્રકારની ખરાબ બેસવાની રીત હોવાથી આ દુખાવાની અસર વધારે થતી હોય છે. નોર્મલ જે લોકોને ટેબલ ઉપર બેસવાનું હોય છે એમાં ટેબલ જો વધુ પડતું નીચું હોય અને નીચું જોઈને કામ કરવાનું રહેતું હોય છે તો આ બેક પેઇનની પરિસ્થિતિ વધારે ઊભી રહેતી હોય છે. એના સિવાય જો આપણે લાંબા ગાળા સુધી એકને એક પોઝિશનમાં જ બેસી રહેવાનું રહેતું હોય તો બેક પેઇનની પરિસ્થિતિ વધારે રહેતી હોય છે. અને જો આપણે કોમ્પ્યુટર છે, લેપટોપ છે, એ આપણે આંખ કરતા નીચેના લેવલ ઉપર રાખીએ અને નીચે જોઈને કામ કરવાનું રહેતું હોય છે ત્યારે બેક પેઇન વધારે રહેતું હોય છે. ખુરશી પણ છે એ આપણી ઇમ્પોર્ટન્ટ હોય. જો વધુ પડતી સોફ્ટ ખુરશીમાં બેસીએ તો આપણને જે સ્નાયુઓનો જકડામણની અસર વધારે થતી હોય છે. થોડી ફર્મ ખુરશી અને પાછળના ભાગમાં કમરમાં નીચે જો એનો સપોર્ટ મળે તો આવી પરિસ્થિતિ ઓછી થતી હોય છે.
મંથનભાઈ, આપણા જે દર્શક મિત્રો આપણે જોઈ રહ્યા છે એ પૈકીના મોટા ભાગના લોકો હાલના સમયની અંદર હવે જે સમય બદલાયો છે એ રીતે ખુરશી પર બેસીને આપે વાત કરી રીતે કામ કરવાનો સમય વધુ આવ્યો છે. મોટા ભાગનો સમય એમનો એક જ જગ્યાએ બેસીને પસાર થતો હોય છે, કારણ કે કામની અંદર ખોવાયેલા હોય છે એ પ્રકારે આપણે કહી શકાય. તો એક પ્રોપર જે રીત જે છે મંથનભાઈ, એક સ્પાઇન સર્જન તરીકે આપણા જે દર્શક મિત્રો છે એ લોકોને, એક ફિટ લોકો છે એ લોકોને આપની સલાહ શું છે કે કઈ રીતે એમને કામ કરવાની એક પદ્ધતિ જે છે એ અપનાવવી જોઈએ?
લાંબા સમય ઉપર બેસવાનું રહેતું હોય તો એમના માટે જે સીટ હોય છે એ એમને જે કમ્ફર્ટેબલ અને સુટેબલ હોય એ પ્રમાણે બેસવાનું રાખવું પડે. એ જે સીટ છે, જે ખુરશી છે એ અલગ અલગ દર્દીમાં અલગ અલગ પ્રકારની જરૂરિયાતવાળી હોઈ શકે છે. પણ સાધારણ રીતે વાત કરીએ તો કોઈ પણ ખુરશી જે વધુ પડતું ફ્લેક્સિબલ હોય અને ઉપરના બેકને સપોર્ટ કરે એના કરતા વધારે જો કોઈ સ્ટ્રેટ ખુરશી હોય અને લોઅર back નીચેની કમરને સપોર્ટ કરે, એટલે સાચીમાં પણ નીચેના ભાગે કોઈ તકિયો કે ગાદી રાખવાથી આ તકલીફ ઓછી થતી હોય છે. એના સિવાય બેસવાના પોસ્ચર સાથે પણ રિલેટેડ હોય છે. વધુ પડતું આગળ નમી અને ખભા અને કમર ઉપર સ્ટ્રેસ વધારે પડતો હોય છે, એટલે થોડા સીધા અને સ્ટ્રેટ બેસી તો આપણે કમરને સ્ટ્રેસ ઓછો થતો હોય છે. એના સિવાય જે બેસવાની જગ્યા છે અને જ્યાં આપણે લેપટોપ રાખીએ છીએ, એ ટેબલ હોય કે કોઈ કામ કરવાનું ટેબલ હોય, એ આપણે આપણી આંખના લેવલ સાથે મેચ કરીએ તો ગરદન ઉપર અને કમર ઉપર સ્ટ્રેસ ઓછો આવતો હોય છે અને નીચે રાખીએ તો એ સ્ટ્રેસ વધારે રહેતો હોય છે, એટલે એને થોડા ઊંચા પ્લેટફોર્મ ઉપર રાખવું વધારે જરૂરી છે. એના સિવાય જો લાંબા સમય સુધી બેસવાનું થતું હોય તો એમાં 100% જરૂરી છે કે તમે થોડા થોડા અંતરે અડધી કલાક કે કલાકના અંતરે ઊભા થઈ અને 5એક મિનિટનો વોક કે એવું કરવાથી થોડું બેકને રિલેક્સેશન મળતું હોય છે. અને વધારે જો લાંબા સમયની તકલીફ રહેતી હોય તો 2 કલાક, 3 કલાક કે 4 કલાકના અંતરે વચ્ચે જો કોઈ એક સાધારણ એક્સરસાઇઝ હોય જે back માટે સ્પેસિફિક હોય, એ આપણે 2 કે 5 મિનિટ કરવાથી બેકને એક નવી એનર્જી મળી શકે અને વધારે કલાકો ખેંચી શકે.
મંથનભાઈએ દર્શક મિત્રો ખૂબ ઉપયોગી માહિતી આપણને પૂરી પાડી કે જ્યારે વધારે પડતા કલાકો સુધી બેસવાનું આવતું હોય છે ત્યારે વચ્ચેના ગાળાની અંદર આપણે ઊભા થઈને થોડીક વોક કરવું જોઈએ અથવા તો અન્ય જે આપણા નાના બીજા કામ હોય છે એ કરી લેવા જોઈએ, જેથી આપણે એક જગ્યાએથી ઊભા થઈને બીજી જગ્યાએ જઈ શકીએ. સાથે સાથે આપણે જે સ્પાઇન જે છે અથવા તો કમરની જે હિસ્સો છે એને આપણે આરામ મળી શકે. મંથનભાઈ, ઘણી બધી બાબતો જે છે જોડાયેલી એવી પણ છે કે સ્થૂળતા જે છે અથવા તો આપણે ઓબિસિટી જેને આપણે કહીએ છીએ એની સાથે પણ આ જે કમરના દુખાવા જે છે એની સાથે કોઈને કોઈ રીતે કનેક્શન રહેલા છે, તો આ અંગે આપ શું કહેશો?
એ વાત 100% ખરી છે કે વધુ પડતું સ્થૂળતા અને ઓબેસિટી સાથે કમરના દુખાવાની તકલીફ થતી હોય છે. સ્થૂળતા હોવાનું પણ એક કારણ જે સેડેન્ટરી લાઈફસ્ટાઈલ અથવા એક્ટિવિટી ઓછી હોય એવી લાઈફસ્ટાઈલ હોતી હોય છે, અને એવા કેસમાં જ્યારે કમર ઉપર લોડ અને જે સ્નાયુઓની તાકાત હોય છે એ ઘટી જતી હોય છે અને કમર ઉપર લોડ વધી જતો હોય છે. એના સિવાય સ્થૂળતા સાથે ઘણીવાર આપણે ઓસ્ટિયોપોરોસિસ અને હાડકાં નબળા હોવાની પણ તકલીફ હોય છે, જેના કારણે કમરમાં દુખાવાની તકલીફ વધારે રહેતી હોય છે.
મંથનભાઈ, જે રીતે આજનો સમય ભાગદોડનો લાઈફ છે, આપ આ સ્પાઇન સર્જન તરીકે ઘણા સમયથી પ્રેક્ટિસ કરી રહ્યા છો, તો અમે એ જાણવાની કોશિશ કરશું કે હાલના સમયની અંદર જે આપની પાસે જે કેસ આવતા હોય છે સ્પાઇનને લગતા, અથવા તો આપણે જ્યારે આ કમરના દુખાવાની વાત કરી રહ્યા છે, બેક પેઇનની વાત કરી રહ્યા છે, ત્યારે કેવા પ્રકારના જે દર્દીઓ જે છે એ હાલમાં વધારે આવતા હોય છે, કેવા પ્રકારની જે તકલીફ લઈને વધારે આવતા હોય છે?
હાલની પરિસ્થિતિને પ્રમાણે જ અત્યારે જે પેશન્ટ્સ આવતા હોય છે એમાં ઘણા બધા યંગ પેશન્ટ્સ પણ હોય છે, જેમનું ટ્રાવેલિંગ વધારે હોય છે, ટુ વ્હીલર ઉપર, ગાડી ઉપર, કોઈ કસરત કે એક્ટિવિટી કરવાનો સમય નથી હોતો અને જે લોંગ ટાઈમ સુધી બેસી રહેવાની કે વધારે સ્ટ્રેસવાળી, કમર ઉપર સ્ટ્રેસવાળી જોબ્સ હોય છે, જેમાં કમરને મજબૂત કરવાની કોઈ એક્ટિવિટી નથી થઈ શકતી હોતી, માત્ર અને માત્ર એના ઉપર કામ વધારવાની એક્ટિવિટી થતી હોય છે. એના કારણે એમની કમર જે છે એ ફટીગ થઈ જતી હોય, સ્નાયુ ફટીગ થઈ જતા હોય છે અને થોડા ખરાબ કેસમાં કમરના જે જોઈન્ટ્સ હોય અને કમરની જે ગાદી હોય એના ઉપર અસર આવતી હોય છે અને જેના કારણે આપણને બેક પેઇનની શરૂઆત થતી હોય છે.
મંથનભાઈ, આપે વાત કરી કે ઘણા કેસ કમનસીબ રીતે આમાં વધારે ગંભીર બનતા જતા હોય છે, તો આ જે બેક પેઇનની સમસ્યા છે એમ સામાન્ય રીતે આપણે જાણીએ છીએ કે કોમન છે મોટા ભાગના લોકોની અંદર. આપણે શરૂઆતમાં વાત કરી કે 10 પૈકીના 8 લોકો અથવા તો 9 લોકોને આ પ્રકારની લાઈફ ટાઈમ એક વખત તકલીફ થતી હોય છે, તો આ બીમારી જે તકલીફ છે એ ગંભીર સ્વરૂપ લઈ શકે છે ખરી?
બિલકુલ, આપણે જ્યારે કોઈ પણ તકલીફ હોય છે એની શરૂઆત છે એ નાની તકલીફથી થાય છે અને પછી ધીરે ધીરે આગળ વધતી હોય છે. કમરમાં પણ જે સૌથી શરૂઆતના લક્ષણો છે એ બેક પેઇન છે. જો બેક પેઇન સાથે આપણે એને બરાબર રીતે એની જે કંઈ એક્સરસાઇઝ છે, ધ્યાન રાખવાનું છે એ આપણે ના કરીએ તો એ બેક પેઇન વધી અને જો કોઈ ગાદી કે નસની તકલીફ થાય તો વધારે મોટી તકલીફ તરીકે આગળ વધી શકે છે. એમાં કમરમાં ગાદી ફાટવાનું થઈ શકે છે, નસ કમરની દબાઈ શકે છે અને કમરથી લઈ અને પગ સુધીનો દુખાવો થઈ શકે છે અને થોડા વધારે ખરાબ કેસમાં આપણને જે તે નસની કોઈ લકવાની અસર પણ થઈ શકે છે.
આપે મંથનભાઈ વાત કરી કે ગાદી ફાટવાની જે એક તકલીફ જે છે એ આપણે પણ વારંવાર સાંભળતા હોઈએ છીએ, આ ફરિયાદ ઉઠતી હોય છે, તો આ સમસ્યા કઈ કઈ રીતે ઊભી થઈ જતી હોય છે કે આપણે એને પણ થોડુંક જાણવાની કોશિશ કરીએ આપની પાસેથી.
જે ગાદી છે એ બહુ જ એક ફ્લેક્સિબલ સ્ટ્રક્ચર છે, જે ભગવાને આપણા વજન ખમી શકે એ માટે એક શોક એબ્ઝોર્બરની જેમ આપેલી હોય. જે શોક એબ્ઝોર્બર એકદમ ફ્લેક્સિબલ હોય અને સોફ્ટ હોય એ સારી રીતે કામ કરશે. પણ જ્યારે થોડી ઉંમર વધે છે અને કમરની કોઈ એક્સરસાઇઝની કોઈ સમય નથી રહેતો, ત્યારે એ જે ગાદી છે એ થોડી કડક થઈ જાય છે, ફોર્મ થઈ જાય છે, એટલે એની જે શોક એબ્ઝોર્બિંગ કેપેસિટી હોય એ ઘટી જતી હોય છે. આવી કેસમાં જ્યારે આપણે અચાનકથી કમરને કોઈ વધુ પડતો લોડ આપીએ અથવા ક્યારેક કોઈ સામાન્ય એવા કામથી પણ, જેમ કે વાંકા વળવાથી કે સાઈડ ફરવાથી, એ જે તે સ્ટીફ ગાદી, થોડી કડક થઈ ગયેલી ગાદી ઉપર જો ઝટકો લાગે તો પછી એ ગાદીની જે રિંગ હોય છે, જેનાથી આપણે ગાદી એકદમ સ્ટેબલ રહેતી હોય છે, એ બ્રેક થઈ શકે, તૂટી શકે અને ગાદી ખસવાની તકલીફ ઊભી થઈ શકતી હોય છે.
મંથનભાઈ, આની જે એક સારવારની જે પહેલા તબક્કામાં અથવા તો શરૂઆતમાં બેક પેઇનની તકલીફ લઈને આપની પાસે જે દર્દીઓ આવતા હોય છે એ લોકોની સારવારની એક રીત જે છે એ સારવારની રીત કયા પ્રકારની છે?
બેક પેઇનની શરૂઆતમાં જાજે ભાગે કમરના સ્નાયુઓમાં, સાદા ભાષામાં આપણે કહીએ તો સોજાની અસર હોય છે, અકળામણની અસર હોય છે. તો એ સોજો અને અકળામણ આપણે ઓછો કરવો પડે. એ ઓછો કરવા માટે સૌથી વધારે મહત્વનું છે આરામ. એ કમર ઉપર કોઈ ભારે કામ કે સ્ટ્રેસ અને લોડ ના આપીએ એ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ હોય છે. એના સિવાય ઘરગથ્થુ આપણે ઈલાજમાં કે ઉપચારમાં ગરમ કે ઠંડો આઈસ પેક જે માણસની તાસીર અને અનુકૂળતા પ્રમાણે વાપરી શકાય અને એ શેક કરવાથી કમરનો સોજો ઓછો થઈ શકે. અને થોડી દવાની મદદથી જ્યારે કમરમાં દુખાવામાં રાહત થાય ત્યારે આવા કેસમાં આપણે કસરતોનો સાથ લેવો પડે. કસરત છે એ જ જે કમરના સ્નાયુ જે નબળા પડેલા હોય છે અને ફટીગ થઈ ગયેલા હોય છે એને ફરી સ્ટ્રેન્થ અને ટ્રેનિંગ આપવાથી ફરી બેક પેઇનમાંથી રાહત મેળવી શકાય.
મંથનભાઈ, એક સામાન્ય લોકોની એક ટેન્ડન્સી છે અથવા તો એક એમ વિચારધારા જ બની ગઈ છે કે એવા લોકો માટે આપણે આ સવાલ છે કે કોઈ પણ પ્રકારની દુખાવો થાય તો આપણે નજીકના મેડિકલ સ્ટોરમાંથી અથવા તો જ્યાં મળે ત્યાંથી એ દવા લઈને આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. કમરના દુખાવાની પણ આ જ સમસ્યા છે. જ્યારે આપણે કોઈ દુખાવો થયો તો આપણે એમ ગણી લઈએ છીએ કે સામાન્ય તકલીફ છે, નજીકના મેડિકલમાંથી આપણે એ દવા લઈ લેતા હોય છે. તો આ પ્રકારની જે એક ટેન્ડન્સી છે આપણા સામાન્ય લોકોની અંદર, આપણે પણ આવી જતા હોઈએ છીએ એમાં. તો ત્યારે આ જે પ્રકારની જે એક વિચારધારા સામાન્ય લોકોની છે, એ લોકો આવા જે લોકો છે એ લોકોને આપણા જે દર્શક મિત્રો છે એ લોકોને એક નિષ્ણાત ડૉક્ટર તરીકે આપની સલાહ શું છે?
એટલે આ જે કમરનો દુખાવો છે એ થવાનું કારણ કોઈ રાતોરાત ઊભું નથી થતું હોતું. એ થોડી તમારા લાંબા સમયની જે દિનચર્યા હોય છે, જે એક્ટિવિટી હોય છે, જે તમારી જોબ પ્રોફાઇલ હોય છે, એ બધાનું સમીકરણ થઈ અને પછી કમરનો દુખાવો ઉત્પન્ન થતો હોય છે. એટલે જ્યારે પણ દુખાવો થાય અને માત્ર એક કે બે વાર દવા લેવાથી જો રાહત થઈ જાય તો એ રાહત ઝાઝા ભાગે વખતે ટેમ્પરરી જ હોય છે અને થોડા સમય પછી ફરી ઉત્પન્ન થતી હોય છે. એવી પરિસ્થિતિ વારે વારે ઉત્પન્ન ના થાય અને કોઈ ખરાબ કેસમાં જ્યારે એ આગળ વધી જતી હોય છે, જેમ કે ગાદી ફાટવાથી, નસ ફાટવાથી, એવું ના થાય એના માટે આપણે નિષ્ણાતની સલાહ લઈ અને એમના બતાવેલા સ્ટેપ પ્રમાણે જે કોઈ દવા અને પછી એક્સરસાઇઝને ફોલો કરીએ તો આને કાયમી માટે પણ મટાડી શકાય છે. જ્યારે પણ દુખે અને ત્યારે માત્ર ગોળી લેવાથી એ ટેમ્પરરી ઈલાજ હોય છે, જ્યારે આને થોડું વ્યવસ્થિત માર્ગદર્શન સાથે આપણે કાયમી માટે મટાડી શકીએ છીએ.
દર્શક મિત્રો, મંથનભાઈએ ખૂબ ઉપયોગી માહિતી આપી કે કામ ચલાવ ધોરણે કોઈ પણ તકલીફના નિદાન કરવા કરતાં નિષ્ણાતો પાસે જઈ માર્ગદર્શન લઈને કોઈ પણ રીતે જે સારવારની જો ડૉક્ટર આપણે સલાહ આપતા હોય છે એ રીતે આગળ વધવાથી કોઈ પણ સમસ્યા અથવા તો ખાસ કરીને જ્યારે આપણે કમરના દુખાવાની વાત કરી રહ્યા છે એ પ્રકારની જે તકલીફ જે છે ઘણી વખત કાયમી ધોરણે પણ મટાડી શકાય છે. આ મંથનભાઈ, જે રીતે આપણે જ્યારે આપણે કમરના દુખાવાની વાત કરી રહ્યા છીએ, આપણે જોતા હોઈએ છીએ કે ભાગદોડની લાઈફમાં આપે શરૂઆતમાં વાત કરી કે જે લોકો આખો દિવસ બજારમાં રહેતા હોય છે અથવા તો ફરતા હોય છે એમને આરામ મળતો નથી, તો આવા જે આપણા જે લોકો છે, દર્શક મિત્રો છે, એ એવા લોકોને આપની સલાહ શું છે?
જે શરીરમાં આપણે કમરની મજબૂતી માટે જે સાધારણ રીતે થોડી એક્સરસાઇઝ હોય છે, જેમાં આપણે કોઈ જીમની એક્સરસાઇઝ કે વેટ લિફ્ટિંગની એક્સરસાઇઝ નથી હોતી, પણ શરીર અને કમરની ફ્લેક્સિબિલિટી માટે જે કોઈ એક્સરસાઇઝ હોય છે, જેમ કે એરોબિક્સ હોય છે, ઝુંબા હોય છે, અને જો સારી આવડત હોય તો આપણે યોગ પણ હોય છે. એવી એક્સરસાઇઝ કરવાથી શરીરની અને કમરની ફ્લેક્સિબિલિટી વધે છે. શરૂઆતના સમયમાં આવી બધી એક્સરસાઇઝ કરવામાં તકલીફ પડતી હોય છે કમરના દર્દીઓને, પણ એ ચાલુ રાખવાથી અને કમરને વધારે મજબૂત કરવાથી થોડા સમય બાદ 2 મહિને 3 મહિને એનો લાંબા ગાળાની અસર અને ફાયદો દેખાતો હોય છે. જે લોકોને આવું વધારે હેક્ટિક અથવા સેડેન્ટરી કે બેઠાડી જોબ હોય છે એ લોકો માટે દિવસમાં 2 વાર માત્ર, અને ઘરની બહાર જવાની જરૂર નથી, ઘરે કરી શકાય એવી આ કોઈ એક્સરસાઇઝ કરી અને 2 ટાઈમ 10-10 મિનિટની એક્સરસાઇઝ કરવાથી પણ આ તકલીફમાંથી રાહત મેળવી શકાય છે.
મંથનભાઈ, જે રીતે આપણને દર્શક મિત્રો માહિતી આપી રહ્યા છે, દરેક માહિતી આપણે નોંધી લેવા જેવી છે. એમના જે સલાહ આપણે આપી રહ્યા છે એ ખૂબ જ ઉપયોગી સલાહ આપી રહ્યા છે અને જે એમને એક નિષ્ણાત તબીબ તરીકે જે માર્ગદર્શન આપી રહ્યા છે તે પણ ખૂબ ઉપયોગી છે. હા મંથનભાઈ, જે રીતે આજનો સમય જે છે, એક આપણે દર્શક મિત્રો માટે સવાલ જે છે, એમનો સવાલ છે કે એક સ્વસ્થ વ્યક્તિ છે અથવા તો એક બેક પેઇનની સમસ્યાથી પીડાતા વ્યક્તિ જે છે, તો આપના બે સવાલ અમારા છે. એક તો બેક પેઇનથી પીડાતા જે દર્દીઓ છે આપણા, જે તકલીફમાં સામનો કરતા હોય છે, એ લોકોને આપની સલાહ શું છે? અને બીજો સવાલ આપણો એ છે કે એક સ્વસ્થ વ્યક્તિ જે છે એ રિસ્ક ફેક્ટર જે છે એને કઈ રીતે ટાળી શકે? તો સૌથી પહેલાં એમને જે તકલીફોવાળા જે દર્દીઓ છે આપણા, એ લોકોને આપની સલાહ શું છે?
તકલીફવાળા જે દર્દીઓ હોય છે એમને સલાહ એ છે કે તકલીફ સાથે સમય બગાડવાનો કોઈ જરૂરત નથી. તકલીફમાં વ્યવસ્થિત નિષ્ણાતનો સંપર્ક કરી એમની બતાવેલી દવા, એમના બતાવેલા જે ઉપચારને ફોલો કરી અને જે કોઈ એક્સરસાઇઝ, ફિઝિયોથેરાપી રેકમેન્ડ કરે છે એ કરવાથી એ તકલીફમાંથી જલ્દી અને લાંબા સમય માટે આપણે રાહત મેળવી શકીએ. તો એ 100% અને બને એટલું જલ્દી ફોલો કરવું જોઈએ. અને જે લોકોને સ્વસ્થ છે એ લોકો માટે પણ આપણે કહી શકીએ કે દુખાવો હોય કે ના હોય, જેમ આપણે શરીરને બે ટાઈમ ખાવાની જરૂર હોય છે, એમ આજની જે ભાગદોડવાળી આપણું જીવન છે એવા જીવનમાં શરીરને બે ટાઈમ સાધારણ એવી કસરતની પણ જરૂર છે. એ બે ટાઈમ કસરત આપણે કરવાથી કાયમ માટે આપણે રાહત મેળવી શકીએ. જે આપણે ખાવાનું રૂટીન કે દિનચર્યાનું કોઈ બી રૂટીન બનાવેલું છે એ રીતે એક સાદી એવી કસરત જે 5 મિનિટ કે 10 મિનિટ આપવાથી અને રૂટીન રીતે કરવાથી આપણને કાયમ માટે રાહત મળી શકે.
મંથનભાઈ, આપણે ખૂબ ઉપયોગી વાત કરી કે દિવસની અંદર જે કસરતનો ગાળો જે છે એ કમસે કમ હોવો જોઈએ, એક નહીં તો બે વખત થવો જોઈએ. એ માટે આપણે ચોક્કસપણે સમય કાઢવો જોઈએ. આપણે જ્યારે આ વિષય ઉપર વાતચીત કરી રહ્યા છે મંથનભાઈ, ત્યારે એક સવાલ સૌથી અગત્યનો એ પણ થાય છે કે જ્યાં તકલીફ બેક પેઇનની રહેતી હોય છે, એ તકલીફ જે છે મહિલાઓમાં વધારે થતી હોય છે કે પુરુષો? જે આમાં આવી કોઈ ખરી કે ભાઈ પુરુષોમાં આ સમસ્યા વધારે છે અથવા તો મહિલાઓમાં જે તકલીફ છે એના લક્ષણ મહિલાઓમાં વધુ કે પુરુષોમાં ઓછો, આ પ્રકારની કોઈ છે આમાં તકલીફ?
પુરુષો અને મહિલાઓમાં બંનેમાં લગભગ ઇક્વલ જેવું કહી શકાય એ રીતની તકલીફ રહેતી હોય છે. મહિલાઓમાં જે તકલીફ હોય છે એમાં સાથે સાથે થોડું વિટામિનની અછત અને કસરતનો અભાવ બંનેનો કારણ રહેતો હોય છે. જ્યારે પુરુષોમાં તકલીફ હોય છે ત્યારે એમની જે કામ કરવાની પદ્ધતિ હોય, જે પ્રકારે આપણે વાત કરીએ આજના એપિસોડમાં, એમાં જેમાં વજનવાળું કામ વધારે હોય છે અથવા ટ્રાવેલિંગ વધારે હોય છે અથવા બેઠાડું જીવન વધારે હોય છે, ત્યારે પુરુષોમાં વધારે તકલીફ થતી હોય છે.
મંથનભાઈ, છેલ્લો સવાલ, આપણી પાસે સમય ઓછો છે, જેથી આપે હમણાં જ એક વાત કરી કે ફિઝિયોથેરાપીની જે એક સારવારની પણ એક રીત જે છે એ અંગે પણ એક ઝડપથી અમને થોડોક જવાબ આપી દો, જેથી એ પણ અમે થોડોક સમજી લઈએ.
એટલે કમર માટે જે આપણે સામાન્ય માણસ અને નાગરિક ઘરે કરી શકે એવી એક્સરસાઇઝને બહુ જ ટૂંકમાં કહીએ તો એક સૂર્ય નમસ્કાર છે, એ બહુ જ સારી વસ્તુ છે. સૂર્ય નમસ્કાર જેવી વસ્તુ આપણે શરૂઆત ભલે ઓછા સ્ટેપ્સથી કરીએ, જે સ્ટેપ્સમાં આપણને દુખાવો હોય એ ના કરીએ અને પછી ધીરે ધીરે વધારીએ જેમ જેમ એમાં ફાવટ આવે. એના સિવાય જે સામાન્ય રીતે એક્સરસાઇઝ હોય છે જેમાં પુશઅપ્સ હોય અથવા પ્લેન્ક્સ કહી શકાય, પછી કેટ કેમલ પોઝ હોય, એ બધી એક્સરસાઇઝથી કમર ઉપર કોઈ લોડ આવતો નથી હોતો અને કમર વધારે મજબૂત કરી શકાય છે. એના સિવાય ભુજંગ આસન છે, બેક એક્સટેન્શન, કમર પાછળ નમાવાની એક્સરસાઇઝ હોય છે, એવી એક્સરસાઇઝથી પણ જોખમ ઓછું અને ફાયદો વધારે રહેતો હોય છે. વધુ પડતું વેટ લિફ્ટિંગ કરવાની કોઈ પણ એક્સરસાઇઝ સિવાયની જે એક્સરસાઇઝ કરીએ એમાં લગભગ કમરને પ્રોબ્લેમ થતો નથી હોતો. એટલે વેટ લિફ્ટિંગ કરતી વખતે ખાસ ધ્યાન રાખવું એ પણ એક અગત્યની સૂચના છે.
દર્શક મિત્રો, મંથનભાઈએ ખૂબ ઉપયોગી માહિતી એ પણ આપી કે જોખમ કરતાં ફાયદો વધારે થતો હોય છે, એ પ્રકારની આપણે જે એક સિસ્ટમ જે છે, એક કસરતની રીત છે એ વિકસાવવી જોઈએ. મંથનભાઈ, અમારી પાસે સવાલ તો ઘણા છે, પરંતુ આપણી પાસે જે સમય જે છે, સમયનો અભાવ છે, જેથી આપણે આ કાર્યક્રમને અહીં વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને આપણા જે દર્શક મિત્રો છે એ દર્શક મિત્રોને ખૂબ જ સરળ રીતે ઉપયોગી માહિતી કમરના દુખાવા અંગે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આપણે બેક પેઇનના વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા, જે કોમન સમસ્યા છે, પરંતુ એને લઈને ધ્યાન રાખવાની ખૂબ જરૂર છે, કારણ કે ઘણી વખત આપણે અભ્યાસમાં પણ જોયું છે કે 10 પૈકીના 8 લોકોને આ પ્રકારની સમસ્યા ઊભી થતી હોય છે અને ઘણી વખત એ ગંભીર સ્વરૂપ પણ ધારણ કરી લેતી હોય છે. તો આજે આપણે બેક પેઇનની સમસ્યા ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.